આજરોજ તારીખ 29 માર્ચના રોજ તળાજામાં શ્રી રાજપૂત કરણી સેના દ્વારા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત તેવા પ્રકારની હતી કે સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા હિન્દુ રક્ષક, જેમણે દેશ માટે 80 ઘાવ પોતાના શરીર ઉપર લીધેલા એવા શ્રી રાણા સાંગા પ્રત્યે અભદ્ર ટિપ્પણી કરેલ, જેનો રોષ સમગ્ર ક્ષત્રિય સમાજ અને હિન્દુ સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો, જેના વિરુદ્ધમાં દરેક રાજ્યો અને જિલ્લામાં આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે શ્રી રાજપૂત કરણી સેના તળાજા દ્વારા તળાજા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં શ્રી રાજપૂત કરણી સેનાના તળાજાના તમામ હોદ્દેદારો, સભ્યો તેમજ આગેવાનો સાથે તળાજા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં આગેવાનો શું કહે છે, સાંભળો.
મારું નામ વાસુદેવસિંહ, શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ, તળાજા પ્રાંત. આજરોજ અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને આહવાન પણ કરેલું હતું કે આજરોજ અમારું આવેદન તળાજા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આપવાનું અને તમામ હિન્દુ સંગઠનો આનો સમર્થન કરી અને સાથ સહકાર આપી અને અહીંયા ઉપસ્થિત છે. જ્યારે આ દેશની જે મંદિર ગણાય એવી રાજ્યસભાની અંદર એક રાજ્યસભાના સાંસદ સમાજવાદી પાર્ટીના જે રામજીલાલ સુમન નામ છે, એ મૂર્ખ વ્યક્તિને એટલી નથી ખબર કે આ દેશના જેના સાત સાત પેઢીઓ સુધી આ દેશના ભૌમની રક્ષા કરવા માટે જેની બલિદાન દીધા છે અને સો સો લડાઈઓ 18 વર્ષની અંદર લડી લીધી હોય એવા વ્યક્તિના 80 80 ઘાવ જ્યારે પોતાના બદન ઉપર લીધા હોય અને મોટા મોટા અંગો જેને કહેવાય ને કે અત્યારે એક ઓપરેશન કરે કોઈ વ્યક્તિને તો 4 મહિના ખાટલામાંથી ઊભો નથી થતો, એવા વીર મહાન સાંગા રાણા જે પોતાનો એક આંખ નહીં, એક હાથ નહીં, છતાં પણ આ દેશના સો સો લડાઈઓ લડ્યા અને આ લડાઈઓ લડીને આ દેશની રક્ષા કરી છે અને માતૃભૂમિની રક્ષા કરી છે, સાથે સાથે આ દેશનું ગૌરવ છે. એવા તમામે તમામ જેટલા પણ આપણા દેશના મહાપુરુષો છે એના વિશે આવા જે નેતાઓ અનપઢ પટવારી બસ્ત્રા ભારી છે પોતાના એ અહમ સમજી અને રાજ્યસભાની અંદર કે સાંસદ સભામાં પહોંચે છે ત્યારે આવા વિખવાદ સમાજની અંદર કરે છે, તેમને સબક શીખડાવવા માટે આજરોજ અમે અહીંયા આમંત્રણ પત્ર અમારું મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા આ સંદેશ કે આ દેશની જનતા આજ જાગ ચૂકી છે અને ધર્મની રાજનીતિ તમે જાતિની રાજનીતિ બંધ કરો અને વિકાસની રાજનીતિની વાત કરો. આજની તારીખમાં આ રાજ્યસભાની અંદર જેટલા સાંસદો બેઠા છે, સંસદ સભાની અંદર જેટલા સાંસદો બેઠા છે, તેમનો આ દેશના ખેડૂતના, આ જનતાની નાગરિકના ટેક્સના પૈસાના પગાર વધારો તમે આપ્યો છે. આ સરકારશ્રીને હું વિનંતી કરું છું કે તમે આ મોંઘવારીના ભથ્થાનો લાભ તમે ખેડૂતોને નથી આપતા, કર્મચારીઓને તમે આપવામાં કંજુસાઈ કરો છો અને ઉપરથી તમારા નેતાઓ આવી બફાટ કરે છે. મહામહિમ રાષ્ટ્રપતિને મારી ખાસ કરી અને અમારા આ તમામ સંગઠનો દ્વારા જાગૃતતા લાવી અને અમે વિનંતી કરીએ છીએ કે આવાને તાત્કાલિક ધોરણે નિલંબિત કરવામાં આવે અને આ દેશને પ્રગતિ કરવા માટે બીજાને સબક શીખવાડવા માટે જો જરૂર પડે તો આવા ઉપર દેશદ્રોહની કલમ લાગવામાં આવે. ભારત માતા કી, ભારત માતા કી, મહારાણા સાંગા.
जब तक सूरज चांद रहेगा।
જય શ્રી રામ. લાખાભાઈ આહિર, બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત સહસંયોજક. થોડાક સમય પહેલાં સંસદની અંદર જે રામલાલ સુમન દ્વારા ભારતના જે શૌર્યનું પ્રતીક કહેવાય કે ભારત ભૂમિ માટે પોતાના આખા પરિવાર સહ અનેક પેઢીઓ દ્વારા બલિદાન આપીને પણ જે રક્ષણ કરવામાં આવ્યું એવા મહારાણા સાંગા વિશે જેણે અભદ્ર ટિપ્પણી કરી છે અને જે મુઘલો આક્રાંતાઓનું મહિમા મંડન કરવા માટે થઈને અને અમુક લોકોને ખુશ કરવા માટે થઈને મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો એના વિરુદ્ધમાં આજે ભારતના અને આ તળાજાના હિન્દુ નવયુવાનો દ્વારા સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધમાં હિન્દુ સમાજના યુવાનો દ્વારા એક માંગણી છે કે આ રામલાલ સુમનને તાત્કાલિક ધોરણે સંસદમાંથી એમને બરખાસ્ત કરવામાં આવે, એનું રાજીનામું લેવામાં આવે અને ભારતના સંસદમાં અને જાહેરમાં રામજીલાલ સુમન છે એ હિન્દુ સમાજની મહારાણા સાંગાની માફી માંગે એવી માંગ સાથે આજનું જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે. આજે ભારતનો નવયુવાન એ જાગી ચૂક્યો છે. ભારતના જે આવા ઇતિહાસ વીરોને જે કોઈ આવી રીતે એના નામની જે કાંઈ ખંડન કરવામાં આવે તો ક્યારેય સાખી નહીં લે. આજે આ છે અમારું શૌર્ય છે, અમારું શૌર્યનું પ્રતીક છે, એને ક્યારેય પણ અમે નહીં ભૂલીએ અને હવે પછી આવી કોઈ ભૂલ ન કરે એના માટે એમને પણ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર પછી આના પરિણામ અને પગલાં ખૂબ કડક લેવામાં આવશે અને એની જવાબદારી એમની પોતાની રહેશે. જય શ્રી રામ.
જય માતાજી, જય હિન્દ. હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા, ક્ષત્રિય સમાજમાં યુવા પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. આજે અમારા ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ભેગા થયા હતા. કરણી સેનાની આગેવાનીમાં અમે એક આવેદનપત્ર આપ્યું છે. કારણ માત્ર એક હતું કે જે અમારા ક્ષત્રિય સમાજના જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજના જે એક આરાધ્ય અને એક આઈડોલ તરીકે જેમને સૌ લોકો માને છે એવા મહારાણા સાંગાના ઉપર સમાજવાદી પાર્ટીના એક નેતા દ્વારા જ્યારે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે ક્ષત્રિય સમાજમાં જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજમાં એક રોષની લાગણી છે. ત્યારે અમારા મોટા ભાઈ અને કરણી સેનાના પ્રમુખ એવા વાસુદેવભાઈ અને સમગ્ર અમારા ભાઈઓની એક ટીમ બનાવી અને અમે એક આવેદનપત્ર આપ્યું હતું. અને અમને પ્રશાસન પાસે અને સરકાર પાસે એક જ આશા છે કે આવા જે નેતાઓ છે એમને હાંકી કાઢવામાં આવે, એમના ઉપર સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને તમામ સમાજના લોકોની સાથે ન્યાયની લાગણીથી વર્તવામાં આવે એવી આશા સાથે જય હિન્દ, જય માતાજી.
વંદે માતરમ, ભારત માતા કી જય. હું Krishnadevsinh Gohil, President, Defence Veterans Organisation, Gujarat રાજ્ય. દેશવાસીઓ બધા જાણે છે કે હમણાં થોડા સમયથી યુપી બિહારની અંદર મોટી સંખ્યામાં રાજપૂત કરણી સેના દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જે સમગ્ર દેશમાં જેના પ્રત્યાઘાતો, ગહેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આજ રોજ કરણી સેના અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જ્યારે પ્રાંત અધિકારી તળાજાને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, ત્યારે અમે પૂર્વ સૈનિકો પણ આ ઘટના, આ રામ મોહન દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે એનો સખત વિરોધ કરીએ છીએ. દેશની જનતાને હું મીડિયાના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે જે દેશ પોતાના યોદ્ધાઓને અને પોતાના વીર પુરુષોને ભૂલી જાય છે અથવા એના વિશે અભદ્ર ટિપ્પણી કરે છે, એ ક્યારે પણ નવા યોદ્ધા પેદા નથી કરી શકતો. આવનારી યુવા પેઢીને ગેરમાર્ગે દોરી અને એના મનની અંદર યોદ્ધાઓ વિશે અપમાનજનક શબ્દો બોલી અને જે બફાટ કરવામાં આવ્યો છે એને ક્યારે પણ સાખી લેવામાં નહીં આવે. અમે પૂર્વ સૈનિકો પણ કરણી સેના તથા વિવિધ હિન્દુ સંગઠનોના સમર્થનમાં છીએ અને આવનારા સમયમાં ક્યાંય પણ જરૂર પડશે તો અમે ચોક્કસપણે એમની સાથે ખંભાથી ખંભા મિલાવીને ઊભા રહીએ છીએ. ફરીથી હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે મહામહિમ રાષ્ટ્રપતિ આવા આવારા તત્વો અને જેની માનસિકતા હીન કક્ષાની છે એવા લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એવી આશા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત.